વડોદરા શહેરમાં ટીમ ગબ્બર હર હંમેશા સેવાકીય કાર્યમાં અગ્રેસર રહી છે. તે જ રીતે આજે 31 ડિસેમ્બર એટલે કે 31st, ઘણા લોકો, ઘણા યુવાનો પોતાની પરિવાર સાથે જે આનંદ માણતા હોય છે, પરંતુ ટીમ ગબ્બરના તમામ સભ્યો જે સતત 8 વર્ષથી 31 ડિસેમ્બરના દિવસે જે ગંગા સ્વરૂપ બા હોય છે, સાથે સાથે જે વૃદ્ધ બા હોય છે, તેઓને સાથે એક જે અમે ઉજવણી કરતા હોઈએ છીએ. અને આજે જે કહેવાય છે કે અમે 31 ડિસેમ્બરના દિવસે તમામ જે વૃદ્ધા બાઓને સાડી ભેટ સ્વરૂપે આપવાના છે. સાથે નામાંકિત હોટલની અંદર જ્યારે જમાડવાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને આશીર્વાદ એમના પ્રાપ્ત કરીએ છીએ. એ જ રીતે અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે તમે પણ ટીમ ગબ્બર સાથે જોડાઓ, સાથે સાથે તમારા વિસ્તારની પણ આજુબાજુની અંદર જો જરૂરિયાતમંદ લોકો જણાતા હોય તો ચોક્કસથી ટીમ ગબ્બરનો સંપર્ક કરશો. સાથે અમે અપીલ કરીએ છીએ, તમે પણ ટીમ ગબ્બરના સાથે જે આ રીતનું જોડાવીને તમે પણ જે તમારા સેવાકીય કાર્યમાં અગ્રેસર રહેશો તેવી સૌને એક અપીલ કરું છું.
જય હિન્દ, જય ભારત. હું કુણાલ પટેલ, ટીમ ગબ્બરથી. અને આજે વર્ષનો છેલ્લો દિવસ છે, એ સંદર્ભે અમે છેલ્લા 8 વર્ષથી વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાંથી ગંગા સ્વરૂપ બા, જે નિરાધાર બા હોય છે, એમને લાવીને વડોદરા શહેરની અલગ અલગ રેસ્ટોરન્ટમાં એની ઉજવણી કરીએ છીએ. એ સંદર્ભમાં આજે અમે વડોદરા શહેરના નીલાંબર સર્કલ ખાતે એક નામાંકિત રેસ્ટોરન્ટ છે, ત્યાં બાને જમવા માટે લઈને આવ્યા છે. સાથે સાથે એમને ભેટ સ્વરૂપે સાડીની ગિફ્ટ આપવાના છે. તો હું યુવાઓને અપીલ કરીશ કે આપ પણ આપની આસપાસ આવા લોકોનું ધ્યાન રાખો, કેમ કે સમય અત્યારે બે પરિસ્થિતિમાં ચાલી રહ્યો છે કે ભાઈ ગરીબ અને અમીર, પણ વચ્ચેનો જે મધ્યમ વર્ગ છે એના માટે આપણે યુવાઓ આગળ આવવી જોઈએ. તો હું નવા વર્ષના સંકલ્પ સ્વરૂપે યુવાઓને કહીશ કે આપની આસપાસ કોઈ આવા જરૂરિયાતમંદ લોકો લાગતા હોય તો આપ આગળ આવો અને એમને મદદરૂપ થાઓ એવી આશા રાખું છું. Thank you.